બાળક બધાની એવી ઈચ્છા હોય કે પોતાનું નામ બોલે, ખાસ કરીને મમ્મી અને પપ્પાની, કે મારું નામ પહેલા બોલે, મારું પહેલા બોલે એમ. એટલે પપ્પા એને પૂરી પ્રેક્ટિસ કરાવતા હોય, માં તો આખો દિવસ એને પ્રેક્ટિસ કરાવતી જ હોય એમ. પપ્પા ઘરે હાઉસ હસબન્ડ, પપ્પાની પ્રેક્ટિસ વધારે થઈ જાય, મમ્મી ઘરે હાઉસ વાઈફ, એમની પ્રેક્ટિસ. બે કામ કરતા હોય તો બે રાત્રે બે જણા કે હું ટાઈમ વેચેલા હોય કે બે બે કલાક પ્રેક્ટિસ કરાવીએ, પેલાને બે ના નામ આવડતા હોય. હવે એને ડિસાઈડ કરવાનું છે કે જોઈએ તમારામાંથી કોણ જીતે છે, પણ એ બોલે નહીં. પછી એક દિવસ એવું થાય કે પપ્પા ઓફિસે હોય ને મમ્મી ઓફિસેથી વહેલા આવી ગયા હોય કલાક, તો એ ધીમે રહીને મમ્મીની સામે જાય અને મમ્મીનું આમ આમ જરાક કપડું ખેંચીને કે કે પપ્પા. હવે માતાનું હૃદય છે, માને અંદરથી પહેલી ખુશી થતી હોય કે મારું બાળક બોલ્યું, પણ બીજી વાત અંદરથી થતું હોય કે મારા પપ્પા બોલ્યું. ડિલેમા કેવો છે એની મમ્મીનો. એટલે તોય સાંજે પપ્પો આવે એટલે સમજાવે કે તારા વાળો બોલ્યો. એટલે કે પણ ક્યાં બોલે છે? કે જો હું તારી સામે બોલાવું, બોલ બેટા બપોરે શું બોલ્યો તો, હમણાં સાંજે મમ્મીની સામે શું બોલ્યો તો, બોલ પપ્પા, બોલ પપ્પા. એટલે પેલો કે દશેરાના દાડે ગોળું.
લઈને આવી રહ્યો છું clean Gujarati standup comedy show તમારા શહેરમાં. ટિકિટ્સ આજે જ બુક કરાવો. શહેરોનું લિસ્ટ તમારી સામે છે અને ટિકિટ બુક કરવાની લિંક મારા બાયોમાં છે. મળીએ તમારા શહેરમાં.